મૂળીના દુધઈ ગામ ખાતે મહંત રામબાલકદાસ બાપુની નિશ્રામાં રબારી સમાજનો પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. વસંત પંચમીના અવસરે 76 નવયુગલોએ ઊંચ નીચના ભેદભાવ ભૂલી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ પ્રસંગે મહંત કનીરામ બાપુએ સમાજ માટે યુનિવર્સિટી બનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં સંતો અને રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
સમસ્ત રબારી સમાજનું ધર્મગુરુ ગાદી વડવાળા મંદિર દુધરેજ, વડવાળા મંદિર દુધઈ અને વડવાળા મંદિર આપા જલની જગ્યા મેસરિયા, આ ત્રણેય જગ્યાના શ્રી મહંતો, ત્રણેય જગ્યાના કોઠારી મહારાજ અને સમાજના સમસ્ત આગેવાનો એક એવો સરસ સમાજના હિતને, સમાજની પ્રગતિને, સમાજના વિકાસ માટે એવું વિચાર્યું છે કે આપણા પંચાળ દેશના ચાર હુંડા કહેવાય, ચાર હુંડાની દોઢિયું કહેવાય, ચારે હુંડાના પટલ છે. આ બધા મળીને એક જબરદસ્ત ધાંધલપુરની અંદર એક ભવ્ય મિટિંગ રાખીને નક્કી કર્યું કે આપણા ચારેય હુંડાના દીકરી દીકરાઓના સમૂહ લગ્ન કરવા. અને ત્યાર પછી નક્કી કર્યું કે ભાઈ દુધઈ વડવાળા મંદિરની સાનિધ્યમાં આ સમૂહ લગ્ન રાખવા વચન પાંચમને દિવસે 23 તારીખ. આ સમૂહ લગ્ન 75 દીકરીના સમૂહ લગ્ન છે અને 75 દીકરીઓ એક સાથે અને આવું ભવ્ય ને ભવ્ય આ સમાજના યુવાનોએ જે કમિટી કંપની છે એ કમિટીએ એટલું બધું ભવ્ય આયોજન કર્યું છે કે ન ભૂતે ન ભવિષ્ય ન તો જે થાય એવું ભવ્ય આયોજન કર્યું છે.
તુલખાથી શ્રી કરશનભાઈ ભીટ, જેમના દ્વારા દરેક દીકરીઓને આપણા સદગ્રંથો અર્પણ થયા છે, પણ એ પૂજ્ય કન્યા બાપુ, રામબાલકદાસ બાપુ, બંસીદાસ બાપુને પણ અર્પણ થયા છે.
પણ આ સમાજનો સાથ અને સહકાર અને આ ત્રણેય જગ્યાના ભગવાન વડવાળાના આશીર્વાદથી ખૂબ ભવ્ય કાર્ય થયું છે અને સમાજે પણ ખૂબ સેવા, સમાજના યુવાનોએ અને કમિટીએ જે આયોજન ગોઠવ્યું છે અને જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ ધન્યવાદ.
કરશનભાઈને પધારવા વિનંતી. અહીંયા
સમસ્ત ગુજરાત રાજ્યના રબારી સમાજ આજે એકત્ર થયા છે.
આશીર્વાદ હવે અને ત્યારબાદ પૂજ્ય બાપુના આશીર્વચન એ મહત્વની બાબત છે.
અમારા આજે ગુજરાત રાજ્યના રબારી સમાજ આજે ગુજરાત રાજ્યના અમારા સુરત જિલ્લાના આ તમામ રાજકીય આગેવાનો, રબારી સમાજના અન્ય આગેવાનો છે, એ બધા અહીં એકત્ર થઈને જેની એકતા, આ સમૂહ લગ્ન એટલે એક સમાજની એકતાનું સંગઠન, સમાજ જાગૃતિ, સમાજના શિક્ષણ, સમાજની પ્રગતિ, સમાજનો વિકાસ અને સમાજ ખૂબ આગળ વધે અને શિક્ષિત થાય, દીક્ષિત થાય અને સમાજમાં સારા સંસ્કારો ધર્મના આવે, કુળ રિવાજમાં નીકળે, વ્યસનોમાંથી દૂર થાય અને હંમેશની માટે સમાજનું એક ભવ્ય હકીકત સૂર્ય ઉગે એવું કામ કરી રહ્યા છે આ સમાજના એ મિત્ર તો.
ના દિવસે શ્રી પાંચાળ રબારી સમાજ દ્વારા શ્રી દુધઈ વડવાળા મંદિર મુકામે ત્રણેય ધર્મગુરુ એટલે કે પૂજ્યપાદ કણીરામ બાપુ, અમારે પૂજ્ય બંસીદાસજી બાપુ અને દુધઈ મંદિરના સહયોગથી આજે સમૂહ લગ્નનું, પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. વધતી જતી મોંઘવારીના કેટલાક વિષયો, કેટલાક પરિવારો એવી પણ પરિસ્થિતિ નિર્માણ પામે છે કે પોતાના બાળકોના સગપણ અને લગ્ન પાછળ દેખાદેખીમાં એટલું મોટું ખર્ચ કરે છે ને, તો કાં એને વ્યાજવા પૈસા લાવવા પડતા હોય છે, કાં એને પોતાની પ્રોપર્ટી ગીરવે મૂકવી પડે છે અને કાં વેચવી પડે છે. એટલે સમાજમાં નાના નાના માણસોની પ્રોપર્ટી પોતાના પાસે રહે, ખોટા દેખાદેખીમાં સમાજ ન જાય અને સમાજ એક જ માર્ગે, એમાં સમાજમાં રહેલા ગરીબ અને તવંગર બંને એક સાથે જો સમૂહ લગ્નમાં જોડાશે તો સમાજની નિર્માણ માટેની પણ એક સારી વ્યવસ્થા થઈ રહી છે, સમાજની અસ્તિત્વ ટકાવવામાં પણ ભવિષ્યમાં ઉપયોગી થશે. એટલા માટે સમૂહ લગ્નની દિશામાં ગુજરાતના એક સમાજની બધા સમાજ વળે એવી એક સાધુ તરીકે અપીલ પણ કરું છું અને આપને વિનંતી પણ કરું છું.
આજે કેટલા સમૂહ લગ્ન?
આજે 75 દીકરીના સમૂહ લગ્ન હતા. એ સમૂહ લગ્નમાં 75માં એવું એકેય નહોતું કે જે ગરીબ હોય અને આવી શકે ન કરી શકે ને આવ્યા. આ સમૂહ લગ્ન સમાજના સમરસતાની રચના માટે ખૂબ જરૂરી છે. આજે કે મોટા માણસ જ પોતાના જે ખર્ચાઓ, જે દેખાડો કરે છે એ ન કરે અને નાના અને મોટા બધા જ પરિવારોની દીકરીઓ એક જગ્યાએ સારી રીતે સમૂહ લગ્ન સંપન્ન થાય એના માટે પાંચાલ રબારી સમાજે પણ આજ પહેલ કરી છે. ભવિષ્યમાં પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે એમનું જે સંગઠનનું કાર્ય છે એ કરતા રહે.
ખાસ કરીને કેવી